આપણી દાળ ભીંજાણી ત્યાં સુધી જો મેં બે પ્રકારની ચટણી બનાવી લીધી, કાપી રાખ્યું છે જે ચીરીમાં કાપ્યું છે, અને અહીં બટેટાને મેં છીણ કરી રાખી છે, અહીં મરચાં કાપી રાખ્યા છે. હવે આની અંદર પેલું પાણી નહીં નાખી, કારણ કે ઓછા નીતર્યા હોય ને તો પણ એની અંદર પડી જાય. એટલા કડાઈમાં માં એટલે આપણે નાખી દઈશું. આવી જાઓ મગદાળ વડા ખાવા. નમસ્કાર મિત્રો, કેમ છો? મજામાં ને? આપ સૌ કુશળ હશો. આપનો દિવસ અને જીવન બંને મંગલમય હોય એ જ આશા સાથે વિડીયોની કરી શરૂઆત.
શરૂઆત.
આજે મંદિરેથી આવી ગયા અને મસ્ત ખુશનુમા વાતાવરણ, મજા આવી ગઈ.
વરસાદી વાતાવરણ છે એકદમ સરસ મજાનું.
ઓ
તમે જુઓ તો કેવો એકદમ આનંદ આવી જાય બહાર નીકળો.
આનંદ આવી જાય એવો. અષાઢી મેઘ મળે ને ત્યારે ખૂબ મજા આવે, કારણ કે અષાઢી બીજ આવી રહી છે એટલે આ અષાઢી મેઘ જ છે. તો દિવસની શરૂઆત સાથે આપ સૌને જય લક્ષ્મીનારાયણ, જય સ્વામિનારાયણ, જય જીનેન્દ્ર, જય હાટકેશ, જય જલારામ, જય ઠાકરધણીની જય દ્વારકા મહાદેવ હર.
દ્વારકાધીશ. હા હા.
ચાલો મિત્રો, સવાર સવાર કરી શરૂઆત. તો શું સાહેબ, આજ તમને ટિફિન જોઈ છે કે શું છે આજ વરસાદી વાતાવરણમાં એ કહી દો એ પ્રમાણે.
જોઈએ શું વાતાવરણ બહુ છે બહાર, જે વરસાદી વાતાવરણ છે જ.
હા, તો એ પ્રમાણે શરૂઆત થાય.
પણ અત્યારે નાસ્તો કરી લઈ પછી જોઈએ ઓલા ને કાં નાસ્તો કરી લે, નકર જોઈ લઈએ પછી ઓલું ટિફિન દેતા હશે થોડું ઘણું બહુ તો.
અચ્છા, નાસ્તાની તૈયારી કરું? હા, તો હું જોઈ લઉં. ચાલો, અને બહાર બહુ સરસ વાતાવરણ છે, જોઈ આવો વાતાવરણ કેવું હોય બહાર.
વરસાદી વાતાવરણ જોયું કેવું છે ને વરસાદ જેવું બધું. હવે જોઈ કેટલું શું તૈયારી કરી, શાક શેનું બનાવવા માંડ્યા કે?
ચાલો, પછી ટિફિન જ બનાવી નાખું.
અચ્છા, ટિફિન વિચાર કરી નાખ્યો ભલે.
ઓ કીધું પછી આવામાં મમરા મમરા લઈશું તો ઊંચા થઈ જશે સાવ.
હવે અચ્છા, હમણાં વરસાદની માહોલમાં.
એ દૂધીનું શાક, શાકની હમણાં અછત છે. હવે ભગવાન વરસ્યો એટલે એકાદ મહિનામાં અછત હાલી જશે. હમણાં તો એવું છે ને, શાક મળવા મુશ્કેલ થઈ જાય છે. કઠોળ ભાવે નહીં, લીલોતરી મળે નહીં, એવું કામ થઈ ગયું છે હમણાં. મિત્રો, કામ કરીને ફ્રી થયા, 10:30 થયા છે. જો આવી છું બારે, વાતાવરણ કેવું છે. વાદળા છે એટલે કપડાં બહાર નાખીશ નહીં, ત્યારે અહીંયા ઉપર સુકાવું તો ઉપરથી નીચે આવું આવું ત્યાં સુધી પલળી જાય પાછા. ભગવાન હમણાં આવે હમણાં આવે, ગઈકાલે તો આવ્યો તો આજે આવશે કે શું જોઈ લઈએ. જો કપડાં સાંજે અહીંયા નાખ્યા છે.
રૂમમાં, હવે રૂમમાં જ રહેવા દઈશ. પેલું એમ હતું કે બહાર એવું તો તડકો હોય તો તડકે નાખી આવું, ઉપર જોવા આવી પણ તડકો થયો જ નથી. પેલા અહીં સુકાતા જોશું, પછી થોડીક વાર પંખો ચાલુ મૂકી જાઉં તો થાય, તો પછી સુકાઈ જાય. તો મિત્રો, 5 વાગી ગયા છે બપોર પછીના. આજે આરામ કરી લીધો, શાંતિથી, થાકી ગયા પણ 5 વાગી ગયા ને વાદળછાયું વાતાવરણ પડ્યું છે, એના કારણે શું છે કે ચકલીઓ અટાણે જ બોલવા માંડી ગઈ છે. મસ્ત અવાજ આવે છે, આવે છે ને કલરવ, સરસ આનંદ આવી રહ્યો છે. ચકલીનો કલરવ એ સાંભળી આવી ને માછલીઓ માટેનો લોટ ખૂટવા આવ્યો છે, દળાઈ આવી. પણ એ પહેલાં આપણો સુવિચાર લઈ લઈ. આજના સુવિચારની વાત એવી છે મારી પાસે કે તમે ક્યાંયથી કંઈ સાંભળો છો કે તકલીફ આવે છે, દુઃખી થાવ છો, કોઈ કંઈક તમને સંભળાવી લે છે, તો ત્યાં ક્યારેય મનમાં નહીં રાખવાનું. કારણ કે તમે બધું જ મનમાં ભરીને જીવશો તો જિંદગી ઝેર બની જશે. તમે બધું જ જો મનમાં ભરીને જીવશો તો જિંદગી ઝેર બની જશે. પણ એક કાનેથી સાંભળીને બીજા કાને કાઢી નાખશો. જરૂરી હોય દિલમાં સાચવી રાખવાનું, દિલમાં રાખવા જેવું, બાકી મનમાં રાખવા જેવું કાંઈ નહીં. એક કાને સાંભળીને જો બીજા કાને કાઢી નાખશો તો જિંદગી મોજ બની જાય છે. આપણે નક્કી કરવાનું છે કે જિંદગી મોજથી જીવવાની છે કે ઝેરથી જીવવાની છે. બાકી જીવન છે એમાં ચાલ્યા રાખવાનું. ગમે એટલું સારું કરશો તો એવા બે લોકો તો મળશે જ કે જે કાંઈક બોલશે. છેવટે કાંઈ નહીં હોય તો આસપાસના પડોશી કે સગા સંબંધી એમ કહેશે, પોતાને કાંઈક શું સમજે છે. હવે આ વાતને જો તમે મનમાં લ્યો તો જિંદગી ઝેર થાય. એને કીધું એ ભલે, એને કુરબાન, આપણે પીડા નથી કરવાની. કીધું તો ભલે કીધું, હું સારી રસ્તે ચાલીશ. મારી એક જ ઈચ્છા હશે કે હું કોઈકને ઉપયોગી બનીશ. નહીં બનાય તો કાંઈ નહીં, તો હું નુકસાન તો નહીં જ કરું. જેમ એમને કીધું ને મને નુકસાન થઈ રહ્યું છે, મને સાંભળીને કંઈક તકલીફ થઈ રહી છે, તો હું એને તકલીફ થાય એવું નહીં બોલું. બસ આ જ વિચારથી વધીએ તો જિંદગી મોજ બની જાય. બસ જીવવું છે કેટલું, મોજથી જ જીવવાનું. ચાલો, હવે હું દળાઈ આવું દરણું, પછી આવીને આજે કંઈક જમવાનું બનાવી ચટપટું, કારણ કે વાતાવરણ વરસાદી છે, એમાં કંઈક મોજ હોવી જોઈએ, ખાવાની પણ મોજ હોવી જોઈએ. તો મિત્રો, વાગ્યા છે 7. ગઈ હતી દરણું મૂકવા, માછલી માટેનો લોટ ખૂટવા આવ્યો છે, એટલે કાયમી પછી બહાર હોઈએ તો પછી ઘરે ક્યારે કરીએ નક્કી ન થાય, એટલે કીધું લોટને મૂકી આવું. હવે જમવાની કરીએ તૈયારી. આજે વરસાદ નથી આવ્યો, પણ વાતાવરણ એવું વરસાદી છે, એટલે કાંઈક મસ્ત મજાનું કંઈક બનાવીએ, ખાઈએ. તો અહીં જુઓ, મગની દાળ જે બનાવીને આપણે ચકી પર આપે ઘરે દળાવી હોય તો એની અંદર કરકરો જે લોટ નીકળે, આમ સાવ લોટ જેવો નહીં, પણ આમ શું કહેવાય, ભાખરીના લોટ જેવો છે. ભાખરીનો લોટ હોય ને એવો કરકર્યો. તો એને જરીક થોડીક વાર પલાળી નાખું, પેલી ધોઈ લઉં એટલે મગની અટ્ટી હોય, ઉપર મોઢું હોય નીકળી જાય. આવા આવા કાળા મોઢા હોય ને એ નીકળી જાય, એટલે ધોઈ નાખું એટલે એને પલાળી રાખું અને પછી આગળની બીજી તૈયારી કરી કે આગળ અંદર શું ભેળવશું, મસ્ત મજાના પકોડા બનાવશું. આપણી મગની દાળ શું ઝીણી છે, પલળતા વાર નહીં લાગે. એ પલળશે ત્યાં સુધી અધ કટોરી મેં પૌવા લીધા છે, જેને કપડાથી લૂછી લીધા છે. હવે એને બારીક ભૂકો કરી લઈએ, તો એ મિક્સીમાં નાખી અને પીસી લઈએ. અહીં મેં એક કાંદું લીધું છે, એને ઝીણી ચીરી કરીને કાપી દઈશું ચીરી આકારમાં. અને અહીં મેં નાની સાઇઝના બે બટેટા લીધા છે, એને છોલીને આપણે છીણી લઈશું. આપણી દાળ ભીંજાણી ત્યાં સુધી જો મેં બે પ્રકારની ચટણી બનાવી લીધી. અહીં લાલ મરચાંની ચટણી, તીખી ચટણી બનાવી છે, અહીં ખજૂર આમલીની ચટણી બનાવી છે. તમને પસંદ હોય ગ્રીન ચટણી સાથે પણ ખાઈ શકાય, પણ અત્યારે ચોમાસું છે એટલે આપણે આ બનાવી. બચે તો રોટલી સાથે, રોટલા સાથે, પરોઠા સાથે ખાઈ શકાય, એટલે હું ભેગી બનાવી નાખું ચટણી મજાની. ચાલો હવે બનાવીએ આપણે પકોડાની કરી તૈયારી. તો આપણે જો આ દાળ છે ને એકદમ ઝીણી છે, દાળની અટ્ટી કહેવાય ને એ હતી, એટલે જો આપણે જાડી દાળ હોય ને તો એને કરકરી પીસવી પડે મિક્સરમાં. આપણે પીસવાની જરૂર નથી, કારણ કે આપણે દાળમાંથી નીકળી જઈએ છીએ. તો હવે એને આપણે અંદર લઈ લઈએ તપેલીમાં મિક્સ કરવા માટે. અને અહીં મેં જો કાંદું કાપી રાખ્યું છે, જે ચીરીમાં કાપ્યું છે, અને અહીં બટેટાને મેં છીણ કરી રાખી છે, અહીં મરચાં કાપી રાખ્યા છે. તમે તમારી પસંદગી મુજબના વેજીટેબલ્સ નાખી શકો. અડધી કટોરી જેટલા આપણે બેસન લીધું છે અને અડધી કટોરી જેટલા પૌવાને આપણે પીસી લીધા છે. તો હવે આની અંદર આપણે બધું મિક્સ કરી લઈએ અને નિતારી લેવાનું હોય છે. હવે આની અંદર પેલું પાણી નહીં નાખી, કારણ કે ઓછા નીતર્યા હોય ને તો પણ એની અંદર પડી જાય એટલા માટે. અને અહીં મેં ચટણી વઘારી છે ને એ જ બધું વઘારવા વગરનું રાખ્યું છે. આની અંદર ધાણા, જીરું, મરચાં બધું જ પીસી રાખ્યું છે. લસણ, તમે લસણ ડુંગળી ન ખાતા હો તો સ્કીપ કરી શકો. ડુંગળીની જગ્યાએ તમે કોબીને લઈ શકો. સ્વાદ મુજબ નમક નાખી દઈશું. પેલું આને થોડુંક ચોળી લઉં. અંદર એટલું બેસન નાખી દઈએ. બેસન અને પૌવાના લોટની માત્રા થોડી વધુ આપણે આગળ પાછળ કરી શકીએ, કારણ કે આપણે અહીંયા કડક બનાવવાનું છે એટલે કડકાઈ એમાં થવી જોઈએ, તો જ બહારથી કડક અને અંદરથી ક્રિસ્પી થાય.
આની અંદર તમને તલ પસંદ હોય તો તલ નાખી શકાય. આ પીસેલા પૌવા નાખ્યા, બોલવાનું રહી ગયું. ઉતાવળ ઉતાવળમાં સીધે સીધું નાખીએ આપણે એટલે. એક ચમચી જેટલો આપણે પાછો ચણાનો લોટ નાખ્યો, જેથી બાઇન્ડિંગ સરસ આવે. અને થોડીક હળદર નાખી દઈએ છીએ, 1/4 ચમચી જેટલી. હવે એને બરાબર મિક્સ કરી લઈએ. હળદર પેરી લઈ ગઈ નાખવાની મસાલામાં. લોટ થોડો કડક જેવો હોય ને તો બહારથી ક્રિસ્પી અને અંદરથી પોચા એમાં સરસ થાય. અહીં અડધી ચમચી જેટલો આપણે અજમો નાખીએ છીએ. અજમાને ભૂસીને આમ સેજ નાખી દેવાનો. ઘણાને, મને તો બહુ જ ભાવે, પણ ઘણાને અજમો પસંદ ઓછો હોય તો ના નાખવાનો. બાકી ફરસાણની વસ્તુ હોય ને એની અંદર અજમો બહુ મજા આવે ખાવાની.
આ બાજુ તેલ મૂક્યું છે ગરમ કરવા.
સરસ મિશ્રણ તૈયાર થઈ ગયું. હવે આપણે હાથમાં સેજ તેલ લઈ લીધું છે, આંગળા તેલવાળા થઈ ગયા. હવે દબાવી દબાવીને હવે પેટીસ જેવી બનાવી લઈએ. તરત દબાવી નાખતા જાય તોય ચાલે ને થોડી તૈયાર રાખશું તોય ચાલશે.
થઈ ગયું તૈયાર.
હવે આમાં ધીમા ધીમા હાથે તેલ મીડિયમ તાપે રાખવાનું છે, નહીં તો નાખવાની સાથે બળી જશે અને બહાર પાકી જશે અને અંદર કાચા રહી જશે. એટલે મીડિયમ ટુ લો ગેસ પર જ આપણે તળશું આને. કડાઈમાં માં એટલે આપણે નાખી દઈશું. પછી એને તે ધીમે ધીમે આમ ચલાવવાના, તે તાકી નીચે ચોટી ન જાય ને એક બાજુ જ બધું પાકી ન જાય. પાકવા લાગશે એટલે ઉપર તરવા માંડશે, હલકા થઈ જશે. અને 3 મિનિટ જેવા લાગશે કે તળાતા લાગશે, કારણ કે ફૂલ તપે છે ને બહારથી પાકી જાય અને ઓલું થઈ જાય, એટલે આ ટાઈપનો કલર થવા માંડશે. એ તળાય ત્યાં સુધી અહીંયા બીજી તૈયાર કરી લઉં. આમ તળાઈ રહેવા આવશે એટલે બધા જો ઉપર આવી જશે અને કલર પણ આમ બદલી જશે. તો જો સરસ મજાના તળાઈ ગયા. આવી જાઓ મગદાળ વડા ખાવા. હવે આ રીતે આપણે બધા બનાવીને તળી લઈએ.
તો આપણા પકોડા મસ્ત થઈ ગયા છે તૈયાર. અહીં ખજૂર આંબલીની ચટણી અને તીખી ચટણીની સાથે કરશું સર્વ. તો બહારથી ક્રિસ્પી અને અંદરથી પોચા એમાં મસ્ત સરસ. આવી જાઓ મિત્રો પકોડા ખાવા.
પકોડા છે, ટેસ્ટ એકદમ જબરદસ્ત.
બહારથી એકદમ ક્રિસ્પી અને અંદરથી સોફ્ટ. અને તમને તલ પસંદ હોય તો નાખજો, ઉપરથી પણ સરસ લાગશે, દેખાવાના સારા લાગશે. અમને જરાક તલ ઓછા પસંદ છે એટલે.
મને ઓછા પસંદ છે.
હા, એમને ઓછા પસંદ છે એટલે બનાવી નહીં. તો જમી લઈએ ચાલો. આજની રેસીપી મને ખૂબ જ સારી લાગી છે. આશા રાખું છું કે તમને પણ ગમી હશે. આથી પહેલાં આપણે જે પકોડા બનાવી છે તે જાડી મગદાળના બનાવી છે, પીસીને નહીં. અને એની અંદર આપણે પૌવાનો લોટ નથી નાખતા. અને આજે થોડીક અલગ રીતે બનાવી અને જમવામાં ખાવામાં કેવી થઈ?
હા, કરજો. અગર તમને સારા લાગે તો લાઈક અને શેર કરજો, ભૂલતા નહીં શેર કરે એમાં.
હા, વિડીયોને શેર કરી વધુ લોકો સુધી પહોંચાડજો, કારણ કે આપણા મગની જે અટી વધે એને ફેંકવાની નથી, એને સારો ઉપયોગ કરી લેવાનો છે. આપણે વધુ લોકોને શેર કરશું તો એ લોકો ફેંકશે નહીં અને બનાવશે. ગામડામાં તો મોટે ભાગે દાળ ઘરે જ બનાવતા હોય ને અટી નીકળે જ એમાંથી. તો આ સરસ રેસીપી છે, ઘરે તમે પણ બનાવજો. તમારી પાસે અટી ન હોય તો આખા મગની દાળને પલાળજો, પલાળી અને પીસી લેજો મિક્સરમાં. એની અંદર પછી તમે પૌવા અને બેસન નાખી અને મસાલા તમારી પસંદગી મુજબના પણ મસાલા નાખી શકો આની અંદર. મેં નોર્મલી મસાલા જ બધા નાખ્યા છે. જો આ ચટણી બનાવી હતી, ચટણીની અંદર નાખી હતી પહેલાં આપણે બાંધવામાં, અને આ રીતે કર્યું. આશા રાખું છું કે આજનો વિડીયો ગમ્યો હશે. ફરીથી કહી દઉં, એમને કીધું તો પણ લાઈક કરજો, શેર કરજો, ચેનલ પર નવા હો તો સબસ્ક્રાઈબ કરજો. આવજો મિત્રો, જય જય ગરવી ગુજરાત, જય ભારત અને જય હિન્દ. Bye bye.
જય હિન્દ.